Jangan dite, jangan ditik pun. Cakap tak setuliah, cepat jadi ah. Aiman istilah, cepat ditik tak ada. Cepat ditik tak ada pun. Cepat ditik tak ada pun. Cepat ditik tak ada ada pun. Cepat ditik tak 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 ada કોઈસી કેરા કી તો અમે તો કંચી વારીયા છે હ લાગે શું કેમે દૂર વારી વારી અમે કોઈ ચાલે કલા દી બારી કે કમારે એકટવાર ઉતીસ ના આ એકટવાર જલે સંગા સુકા કાંતા માલાતી બોલ તું બોલ ભાઈ કામ નામ તો આઈ નઈ તો સમસ્યા આઈ નઈ સમસ્યા ચાલે દે જા દે આ મારી બાબા મારી

કિકરામ નતાલી તમો કિકરામ કાલિયોડે હાઈલે કોરા ડાયો હકોન ખાઈ તો ના ઓક દેકે આ ઓમબરી મક તાલ જલા ના તાલ જલા કેરાઈ પાઈ વાટું ચુકો તાલ જલા ને તો કામ દે દે તી ના પરી વાટું કે હા દેવંદી ઉય ઓલિયા બાબારી બાબારી બાબા સડે બાકેલ